કેશોદ શહેરમાં લાભાર્થીઓએ 2021માં ઓનલાઈન પ્રક્રિયા કરી આયુષ્યમાન કાર્ડ કઢાવ્યા હતા, જે આજ દિન સુધી ન મળતા લાભાર્થીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આ અંગે લાભાર્થીઓએ તપાસ કરતા આયુષ્યમાન કાર્ડ અર્બન હેલ્થ ઓફિસમાં પડ્યા હોવાની માહિતી મળી હતી, જેને લઈ લાભાર્થીઓ અર્બન હેલ્થ કચેરીએ પહોંચ્યા હતા. અર્બન હેલ્થ ઓફિસમાં તપાસ કરતા મોટી સંખ્યામાં પડતર પડેલો આયુષ્યમાન કાર્ડનો જથ્થો જોવા મળ્યો હતો. લાભાર્થીઓએ આયુષ્યમાન કાર્ડ ન મળતા સરકારી તંત્રના નાણાં, સમય, શક્તિનો વ્યય કર્યાનો આક્ષેપ કર્યો હતો.
અમે આજ રોજ 20 તારીખના રોજ આજથી 2 વર્ષ પહેલાં, એટલે કે 2020માં અમે અમારા આયુષ્યમાન કાર્ડ કઢાવેલા, જેમાં અમને બિનસત્તાવાર રીતે એવી માહિતી મળી હતી કે કાર્ડ અર્બન હોસ્પિટલમાં આવી ગયા છે. એટલે અમે આજરોજ અમારા કાર્ડ માટે ત્યાં ગયેલા. ત્યાંથી જાણવા મળ્યું કે ભાઈ કાર્ડ અંદર ખોખા ભર્યા છે. એટલે અમે તપાસ કર્યો તો વધારે હતા, 3-4 હજાર કે કદાચ 5,000 હોય. તો એ કાર્ડમાં અમને કોઈ મળેલ નથી. એટલે બહાર અમે બેઠેલી કોમ્પ્યુટર ઉપર વ્યક્તિને પૂછતા એવું જાણવા મળ્યું કે ભાઈ હું તો 2 મહિનાથી આવ્યો છું, મને આ બાબતની આગલી માહિતી કાંઈ છે નહીં અમારી પાસે, એટલે તમે તમારી રીતે ગોઠવો. એટલે અમે આવતા રહ્યા છીએ ને. એટલે અમને અમારા કાર્ડ પોસ્ટ દ્વારા મળેલ નથી, કોઈ ફોન દ્વારા મળેલ નથી. તો આ બાબત ઉપલા અધિકારીઓને અમારી રિક્વેસ્ટ છે, વિનંતી છે કે આ બાબતના વિતરણની વ્યવસ્થા બાબતમાં યોગ્ય પગલાં લે.
આજરોજ પ્રેસ મીડિયા દ્વારા અમને જાણ કરવામાં આવી છે કે અર્બને અમુક જે પીવીસી કાર્ડ છે પડેલા છે, તો એ બાબતે હમણાં થોડી વાર પહેલાં જ મારા દ્વારા રૂબરૂ મુલાકાત લઈ અને કાર્ડની બાબતમાં વિગતવાર જે તે સ્ટાફ અને ઓફિસરને પૂછતાછ કરતા જે તે સમયે લગભગ 14થી 15 હજાર જેટલા કાર્ડ સિટીના જે બનેલા આવેલા હતા, એમાંથી 8થી 9 હજાર જેટલા કાર્ડનું એ લોકોએ પોતાની રીતે ટ્રેસ કરી, ફોનિક જાણ કરી અને વિતરણ કરેલ છે. અમુક કાર્ડ એવા છે કે જેમાં એને ટ્રેસ કરવામાં તકલીફ પડે છે અને થોડું બધામાં કેશોદ સિટી લખેલું હોવાને કારણે થોડું એના સુધી પહોંચવા મુશ્કેલી પડતી હોવાને કારણે અમુક કાર્ડો વિતરણ થઈ શકેલા નથી. આજે મેં ત્યાં અલગ અલગ ગ્રુપ બનાવડાવી અને ફરી પાછું રિપીટ એને કોઈ પણ રીતે ફેમિલી હેલ્થ સર્વે જે અમારો હમણાં ચાલુ છે એની સાથે સંલગ્ન કરીને પણ એ કાર્ડ વિતરણ થઈ જાય અથવા ટ્રેસ થઈ જાય ને એનું વિતરણ થઈ જાય એવી કાર્યવાહી કરવા માટે મેં જાણ કરેલ છે. આ સાથે સોશિયલ મીડિયા દ્વારા પણ પબ્લિકને એક નિવેદન કરવામાં આવે છે કે જો આપને કાર્ડ બાબતે કંઈ પેલું પૂછતાછ કરવી હોય તો અર્બનનો સંપર્ક કરી શકો છો. આપને પીવીસી કાર્ડ આવેલું છે કે નહીં એ બાબતે પણ આપ સંપર્ક કરી શકો છો અને પોતાના મોબાઈલમાં પણ એ ડાઉનલોડ કાર્ડ થઈ શકે, તો એ રીતે પણ આપણે કાર્ડ મેળવી શકીએ એમ છે. જ્યારે કાર્ડ આવેલ હતા ત્યારે ખૂબ જ મોટા કેમ્પેન સ્વરૂપે અમે લોકોએ આ કાર્ડને વિતરણ કરેલું છે. હવે જે અમુક વધેલા કાર્ડ છે એ થોડું વિતરણ કરવામાં અને ટ્રેસ કરવામાં મુશ્કેલી છે, છતાં અમારા લેવલે એની ખૂબ ગંભીર કાર્યવાહી પ્રયત્નો ચાલુ છે અને નજીકના સમયમાં બધા કાર્ડ મેક્ઝિમમ વિતરણ થઈ જાય એવી અમારી કોશિશ રહેશે.